હેલો મિત્રો, તમે બધા કેમ છો? નવા વિડીયોમાં સ્વાગત છે. અને આપણે અત્યારે જઈશ ધરે જવાનું છે અને આ ધરે વિશાલ અલુમાં એક મતલબમાં ઝારી નાખે છે. તો આ છે અજય, અજય હોતી હવે Simar ત્યાં. જો અજય હવે તારી પલરી જાય ડાયરેક્ટ, કેમ કે અલુ પેન્ટ પહેરીને જીન્સ તો એ તો ન હાલે, આમ ચડાવવા જોઈએ, નકર જો આમ ગળી જાય ડાયરેક્ટ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણે આડી બધું બતાવું તમને વિડીયોની અંદર. મિત્રો, આ જો આ દાદા હોતી નાખે છે સારી ખડામાં લેવો ને દાદા, તો કઈ બાજુ વીજળી આવે એક હજુદરામાં આવી. જો આતા બહુ ડેન્જર છે. તો ફડફડાટી બોલાવે છે ખોલીમાં ને વિશાલી બોટ અલામે છે.
ઓલા વેખાન ફોટો પાડી લીધો.
કાં છે?
ઓલા અમે ઓલા લોકોને આવ્યું.
કેવડું છે?
ઓલું બધું.
હાલો, હવે આસ્તે આસ્તે કઢવે ઝારી. જો બોયો આવ્યો છે એક. વળી વિશાલી બોટમાં આપણે ચડવાનું છે થોડીક વાર પછી. તો જો હવે અહીંયા બધું કોંઢિયા છે અહીંયા થોડા થોડા, ને આ જરો ટાઈગર. પછી આ એક માછલી છે ને એક ખાગી છે. એ બિગ સાઈઝ કેટફિશ છે, મતલબમાં ખાગી છે મોટી બધી. એ તો મેં જોઈ જ નહીં મોરામાં. ના કંડારીમાં બધું માલ હલવાઈ ગયો છે. હવે જો તેણે બેણે બધું ડૂબાડે છે એક બાજુ.
અહીં જવા દેવી જ બધું.
ઓલે પણ એની મને આખું વાંગડ.
આવી ને.
રાખ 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 ઋતિક, આમ રાખ, આમ આમ રાખ, ટાંડીસ લઈ લે, ટાંડીસ લઈ લે બાજુ.
ફોટો પાડ ગયો છે.
દાદા બહુ ડેન્જર છે, સારી એક નંબર નાખીશ. હા લે.
મિત્રો, એક દીની સમયે બહુ ધરો ઊંડો હતો, અત્યારે કાંઈ નથી ઊંડો. આ વિભાજ દાદાના ઊભા તુંય નહીં, એટલો ઊંડો તો પાણી વેરમાં હોતી. ઝીંગા ઠેકેશ, ઝીંગા ખાગી. આ બંધન છે. જો આનો વિડીયો તમને એમ થતું છે કે આમાં માછલા કેમ આવતો છે, તો જાઓ મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ આવવાનો વિડીયો. તો આનો વિડીયો નાખેલો છે કેવી રીતે માછલા વીણવાના મળી. એ ઊભું કરવાનું નથી નાખ્યો, એ એક દી આપણે પૂરો ડિટેલમાં વિડીયોનો બનાવ્યો. આ લાલાવાળું બંધન છે. કદાચ ને તમે લાલા નવા હોય તો લાલા નહીં વરતતા હોય. બીજા વિડીયોમાં લાલાનો ઘણા વિડીયો છે લાલાના, તો જોઈ આવો જાઓ કાંઈ ગામ આપણી યુટ્યુબ ચેનલમાં.
તાત્કાલિક લાય છે.
હે મને ખબર હોત તો મિત્રો અહીંયા કાંઠામાં હલવાઈ ગઈ હતી, હું કાઢ લે. હાલો એક એક
મિત્રો અહીં જામ થઈ ગઈ બાપા.
જામ થઈ જઈશ.
હેલો ગ્લાસ જોઈ લો.
આતા ઘડીક પડવા છો.
જોઈ લો, દેવરાજ બતાવે છે. અહીંયા જો એટલી આવીશ.
ક્યાં ભીડ તો બાપ બાપ બધો પાણી કાઢી નો
રાજાભાઈ આવ્યા. ઋતિક આમ રાખ, આપણે હવે કંડારી પૈ જવા દે ને અમને.
નાની.
હા
લગભગ ને રેડી સ્નાઈપર આવી, લગભગ ને જ છે, રેડી સ્નાઈપર જ છે. એ અહીંયા શું કરે છે? કાદામાં રહેવાનું છે ને એને.
ઓલા પાટે જાવ
ને કેટફિશ આવી ખાગી, એક રાજા રાતડે
હા માવો કાં પીડ્યો છે માણસ? ના જવાનું છે આપણે તો. એટલે પાણી કાઢો.
ઊંધિયો.
તો છે ને પાણી એને ખોલી ખોલી સાઈડમાં રાખ, ખોલીને પાણી નાખતો હતો.
એ બાપા, એ કંડારીમાં મેસલે પીડે એટલે ખાઈ ગયું ને દેવલો ના આંધ થઈ નાખ્યો.
તે કાઢી કાઢીને પોહા પડી જાય.
ભાઈ ભાઈ ટાંડીસ ને ટાંડીસ.
મિત્રો, તમે જેવા વિડીયો જોયો ને કમેન્ટ કરો કાંઈ ગમે.
ઓલી બાજુ જવા દે, ઓલી બાજુ. ઉપર તો ઉપર. લાગે લાગે.
તો
મોલ્ટેલ ફિશ, ઇંગ્લિશમાં લગભગ મોલ્ટેલ ફિશ જ કહેવાતી હશે, ખબર નહીં મને ફાઇનલ, પણ મોલેટ ફિશ કેમ કહેવાય
બસ બસ, આવો તમે હવે, આવો તમે આજે આ બાજુ તપાડી દો, કંડારીને માથે તપાડી દો પાણી નાખીને. તારું પાણી લઈ આવી
અમારી વડિયા ટાકો છે.
કાની
આ જરી ઓલી કેબિન વાળી ઈ વડિયામાં દેગડો
ઘર
મિત્રો. અહીંયા વીતાઈ જ ગયું મોટી મોટી.
કાતરું બોલે. સડાઈ લો મને વેદિત લઈ લે ઓલી બાર.
હું કાઠી જા મળી
બરોબર નથી ખલવાની.
અમારી કાકા કાઢ.
તો વાપ વાપ વાપ, આસ્તે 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 આસ્તે.
જો લાગે છે કોક કોક તો લાગ દઈશ.
હા તો
ઓ રેડી રેડીમેડ યસ
ઠીક છે, આસ્તે આસ્તે. આ બાજુ રાખજે, આ બાજુ રાખજે ઋતિક.
કેટફિશ.
શું મોટી છે?
જો લાગત લાગત થઈ ગઈ.
હાલો ભાઈ, બંધણ જ થઈ ગયું.
બંધન કરી નાખ્યું છે મેં ધરાની વસે વસ.
આસ્તે આસ્તે ઋતિક, આસ્તે
કેટફિશ, મોલેટ ફિશ, બે ફિશ છે.
આસ્તે આસ્તે. હાલે લે, ગ્રુપર ને બ્રુપર ને કાઠો ઘાલી દીધો.
એ ગ્રુપર,
હા તો હારા હારા એ
નાઇસ ગ્રુપર, મતલબ ગ્રુપર ઇંગ્લિશમાં એને ગ્રુપર કહેવાય.
ઓહો એ
ઓહો ને ઉપાડે રે.
મને કદાચ ને અડધ
ઉભરે આસ્તે લા ફાટીએ મારી હારી શીરાવાની ભાઈ.
લાગમાં ગળી ગઈ ત્યાં મેસલી હોય કે નહીં ખબર. મેસલી
મારી ને મોટો ગોલજો ખાબ ગયો.
ખાગો છે ને લાગતી હતી તો મને મેસલી છે. લેતો ને ખાગાને, ખાગાને એમ બીતે છે.
હાથથી જ ખાગો એવું છે, હાથથી જ ખાગી આવી હતી વિસલા.
હાલે આમ રાખ પગું તો લઈ લે તો લઈ લે લે.
ઓય બાપા, આડી ઉપાડ લે તે બહુ પાવરફુલ ખાગી છે.
ઋતિક આમ રાખ, આમ રાખ.
આડી મને તો ઉપાડી જ લે.
હવે ઉપડી ગઈ ભાઈ બધી.
મને આડી આડી મારું તો ખેલ ખતમ જ હતું.
એક હજી ખાગી છે ભાઈ.
બે ત્રણ છે.
ખાધું છે આ લાગી નથી, સારું કહેવાય. અરે બહુ ફડફડ કરી તો આને કા નાખવું નથી કે હવે કંડારી ઉપાડીશ.
હા તો તું છે ને ભાઈ
જો તો જામ થઈ જઈશ ખાગાની. એ બાપા, ઓય ઓય.
બારા મુંડી અહીંયા કરી દીધી રેડી. એવું લાગે છે કે હવે કેટલા વાગ્યા બધા? 9 વાગે ને 11 વાગ્યા કાઢવામાં
હાલો મિત્રો, હવે હું આસ્તે આસ્તે ઘેર ભાગ, ઘેરની મતલબ હું આસ્તે આસ્તે એલું મતલબમાં ઓડી તો હોય તો માયા નથી રહેવું મારે, નકર આ લોકો ખાગા કઢાવીએ સીધો હું વાડી ચડાવી દઉં મોડીએ.
ખાગ્યું બધું રેડી કરી દીધું.
ઓય તારીથી ખાઈ ગયું, જામ ભરાઈ જઈશ.
એ બધું હોય જાય રાજપુર ભાઈ એમાં.
અહીંયા પડી ને ભલ કેવાય લે.
ઓય તારી અહીંયા ખાગા જામ થઈ જાય. ટ્રીવેલી
ઋતિક દાંડી સાક અલી બાજુ, અલી બાજુ લકડી બરાબર લાગી.
કેટફિશ, કેટફિશ ટ્રીવેલી વધારે આવી ગઈ છે આમાં.
આમ ફેરવી નાખી મોરો માણસ.
કેમ ઊભો ઓડિયો દે ઊભો.
ના ઉપર ઋતિક, ઋતિક ઉપર ઉપર ઉપર. એક જ મોટી ખાલી
અમે ઉપાડ લે, અમાર ન થવા માંડે.
ગાંડા થઈ જાઉં કા કે છે. માર માર ઋતિક.
જો આ તો લગભગ અમે ઉપાડી છે એટલી તો કંડારી.
આમ રાખ, આમ રાખ, આમ રાખ.
અરે ઓલીમાં ઊંધમાં પડવાના છે ભાઈ.
એમાં એની ઓછી લાગી માણસ. આમ રાખ, આમ રાખ, તો આમ રાખ.
એમ કેમ તો આગે શેડો આવી ગયો.
જો એટલું બધી આવી ગઈ
એમ છે, રેવા દે તો
ગાંડીસ માર
અત્યારે.
રેવા દે, રેવા દે.
અલી કંડારીમાં હવે આવીએ લગભગ એમાં હોતી, એમાં લગભગ વધારે હેગડી જ આવીએ તો
લક્ષ્મી
રોવું વીટે જ હેગડી અલા ખાગી હોય તો બધી.
બધી કોર પારવી પારવી લે.
જો આ તો હતી જ નહીં,
નહીં નહીં નહીં,
હતી એકાઈ ગઈ.
કંડારી જામ થઈ ગઈ.
ઓલું કા હતું ને કા
ગ્રુપાર ગ્રુપાર
ઉપર
એને કાઢી લે ને, એ કઈ નબળું લાગે.
કાઢ લે.
ફાટીએ ને કંડારી વાંધો છે.
એટલે આ બધી લાગી કેમ
એ તો આનો કલર જ એક નંબર હોય. આઈને નીકળ્યા.
લાગી લાગી ને.
હજુ અત્યારે લાગી ગયું છે આગળ. મિત્રો હવે મારે આડી છે ને ઓળી ધોવા જવાનું છે.
બસ બસ ઋતિક, માર માર.
આ લોકો ભેગો રહી તો પછી અહીંયા હોતી લાગી ગઈ. એટલે
અહીંયા સુધી ને
આ લોકો ભેગો રહી તો મારી પાસે આ કઢાઈ જાય કે ખાઈ ગયો. હું ડાયરેક્ટ હોય ને ઓડીએ
આવ ઋતિક, આવ છે.
મારું વયું ગયું. બગલા કાઢી ગયા.
નહીં લા, કાંઈ નથી ભરત.
બગડા ગાલી કાઢે. આ તો આખો ખોલો ઉપાડીને જઈશ ને તો એમને કહીશ કે જાવ.
ઋતિક આગળ રાખ, વેતો આમાં કોખડી જાય આગળી મોટી બજ્જી ઓખડી જાય. વેતો રાખ દે, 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 વેતો રાખ દે.
આમાં ખાગા ભરાઈ જઈશ. ચોક તો ખાગી છૂટી જ છે. નહીં નહીં હલવાઈ ને. હા છૂટી હતી કે હલવાઈ ગઈ?
છૂટીયો નો હોય તો ત્યાં ત્રણ બે ત્રણ આઠો ઘાલી દીધો ટોટરા.
વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ને મિત્રો, ઓલા બેને જવા દીધો, હું તમે વહી જાઓ, મારે ઓડી ધોવા જવાનું છે, નાની ઓડી ધોવાની છે. તો એ લોકોનું કરાડી બધું જામ ભેરું છે લાનું, તો કઢવીએ મારી પાસે મને ખાનગીથી મજા જ નહીં આવે કાઢવાની, એટલે હું વહી આવ્યા છે. ઓડી ધોવા જવાનું છે. તો છેલ્લે સુધી જોયો વિડીયો, કમેન્ટ કરી દેજો હારા મારી. ચાલો મિત્રો, બીજા વિડીયો મળીએ આપણે.